છોટાઉદેપુરના કવાંટમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બે પોઈન્ટ વીસ કરોડના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેન્ડનું લોકાર્પણ કર્યું હતું. આ નવલા નજરાણાની ભેટ આપતા તેમણે જણાવ્યું કે સરકાર નાગરિકોને વધુમાં વધુ સારી સુવિધા આપવા કટિબદ્ધ છે. આજે કવાંટને નવું બસ સ્ટેશન મળ્યું છે ત્યારે તેની જાળવણી, દેખરેખ અને સ્વચ્છતા રાખવી એ આપણી સૌની ફરજ છે. આ તકે ગૃહમંત્રીએ પ્રજાજનોના કેન્દ્ર અને રાજ્ય સરકારની બહુમૂલ્ય યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. વધુમાં જિલ્લા પોલીસ તંત્રની કામગીરીને બિરદાવતા હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે પોલીસ વિભાગે વ્યાજખોરો સામે લાલ આંખ કરીને પ્રજાજનોને વ્યાજખોરોના ચક્રવ્યૂહમાંથી મુક્ત કર્યો છે. ગુજરાતના કનેક્ટિવિટીને વધુ મજબૂત બનાવવા માટે દાદાની સવારી એસટી અમારી અંતર્ગત બારસોથી વધુ બસ સેવા નાગરિકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આ બસ સ્ટેશનમાં રોજ એકસો ને દસ લોકલ અને છવ્વીસ એક્સપ્રેસ બસો એમ કુલ એકસો ને છવ્વીસથી વધુ ટ્રીપ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે અનેક વિકાસના કાર્યો કરીને રાજ્ય સહિત બાહુલ્ય આદિવાસી વસ્તી ધરાવતા છોટાઉદેપુરના નાગરિકોને અત્યાધુનિક સુવિધા આપવા માટેની કમર કસી છે. જોકે કાર્યક્રમમાં મહત્વની બાબત તો એ હતી કે નવીન બસમાં જાતે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવી સહિત જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા સહિતના મહાનુભાવો પધાર્યા. કવાંટથી છોટાઉદેપુર સુધી પ્રવાસ કરી આનંદ માણ્યો હતો.
આજે ગુજરાતનો છેવાડાનો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એક નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું, જે બસ સ્ટેશનમાં દરરોજ એકસો દસ જેટલી બસો અપડાઉન થશે, સોળ જેટલી એક્સપ્રેસ બસો અપડાઉન થશે. આ તાલુકો એ મહારાષ્ટ્રથી અગિયાર બાર કિલોમીટર અને મધ્યપ્રદેશથી બી એટલો જ નજીક પડે છે. આ તાલુકો ગુજરાતનો આ બેઉ રાજ્યથી જોડતો પહેલો તાલુકો છે. આ તાલુકામાં અદ્ભુત અત્યાધુનિક વ્યવસ્થાઓ થકી અહીંયાના સૌ નાગરિકોને દરરોજ આનો લાભ મળશે. દરરોજ પાંચ હજારથી વધારે નાગરિકોને આ બસ સ્ટેશનનો લાભ મળશે. આજે આ બસ સ્ટેશનથી પચીસથી વધારે નવી બસોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસોમાં આ વિસ્તારના અને ગુજરાતના સૌ નાગરિકો પોતાનું સપનું સાકાર કરવા માટે દરરોજ વહેલી સવારે ઉઠીને ઘરેથી એક નવા સંકલ્પ જોડે જઈ શકશે. સૌ નાગરિકોને એક સૂચન બી કર્યું છે ને વિનંતી બી કરી છે કે આ અત્યાધુનિક નવી બસો બસ સ્ટેશનને આ જ પ્રકારે સ્વચ્છ રાખવામાં મદદગાર થાય. આભાર.
આજરોજ કવાંટ ખાતે gujarat સરકારના માનનીય રાજ્યકક્ષાના મંત્રી હર્ષભાઈ સંઘવીજીના વરદ હસ્તે કવાંટ ડેપોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઘણા સમયથી અમારા કવાંટ નગરની ને કવાંટ તાલુકાની જનતાને આ લાભ અત્યારે હવે મળવાનો છે અને અહીંયા નગરના લોકોની બહુ ઈચ્છા હતી કે ડેપો જલ્દીમાં જલ્દી આનું લોકાર્પણ થાય. અમે માન્ય ગૃહમંત્રીના હસ્તે આ ડેપોનું લોકાર્પણ કરાવવા માટે થોડો સમય વધારે થયો, પણ આજે આ ડેપોનું લોકાર્પણ થયું. માન્ય મંત્રી પણ ખૂબ આનંદિત હતા, એમના ચહેરા પરથી દેખાયું. અહીંયા પૂરા તાલુકાની ને નગરની જનતાને આ ડેપોનો લાભ મળવાનો છે. સાથે સાથે અહીંયાથી કેટલીક બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. અલગ અલગ રૂટની બસો હતી. એકસો ને છવ્વીસ જેટલી બસોનું રોકાણ અહીંયા સ્ટોપેજ થશે. આ ડેપો બનવાથી કવાંટ નગરના જે વેપારી મંડળ છે અને જે ધારો કે બી અલગ અલગ ચોકડીઓમાં બસો ઊભી રહેતી હતી, એના બદલે હવે આ ડેપોમાંથી બસો શરૂ થશે. કવાંટ તાલુકાની જનતાને ખૂબ મોટો લાભ થશે. એટલે તમામ જનતા વતી હું માન્ય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે આ કવાંટ તાલુકામાં ડેપોનું લોકાર્પણ થઈ રહ્યું છે, તે બહુ સારી ખુશીની વાત છે. કવાંટની જનતાને બરાબર લાભ બી મળશે. ડેપો પહેલાં ગામની બહાર ગાડીઓ ઊભી રહેતી હતી, એટલે પબ્લિકને ખબર બી નહોતી ગાડી કઈ આવે છે, કઈ જાય છે. માટે હવે કવાંટ ગામમાં આજે વીસ વર્ષથી કવાંટ ડેપોની માંગણી હતી, તે આજે સંતોષકારક અમારે પૂરી થઈ છે ને હવે અમારે બસો ક્યાં જશે, કઈ નહીં જાય, એ બધી અમને અહીંથી માહિતી મળતી રહેશે.
છેલ્લા પચીસ વર્ષથી કવાંટના નગરજનોની માંગ હતી કે ગામમાં એક ડેપો હોય, અને હવે તો કવાંટ તાલુકો થઈ ગયો છે અને તાલુકા પ્લેસ છે, એટલે ડેપો આવ્યો એટલે કવાંટમાં આજે એક એનું લોકાર્પણ છે ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા, અને લોકોમાં એક ઉત્સાહનો માહોલ છે. અને ડેપોથી ગામમાં ફાયદો એ છે કે પહેલાં દોઢ કિલોમીટર બહાર ગામની બહાર લોકોએ જવું પડતું હતું, અને ઘણા વયોવૃદ્ધ લોકો હોય, ઘણી એવી બહેનો હોય કે અસામાજિક તત્વો દ્વારા એમની પહેલાં એ રીતે એ થતું હતું. એટલે હવે એવું છે કે ડેપો ગામમાં બન્યા પછી ધંધા રોજગાર બી વધશે, લોકોને સવલત બી મળશે. gujarat સરકારનો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કવાંટ ગ્રામ પંચાયત વતી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આજ રોજ કવાંટ ગામે સરકારશ્રી દ્વારા જે નવીન ડેપો બનેલ છે એનું ઉદ્ઘાટન તેમજ લોકાર્પણ gujarat રાજ્યના આપણા માન્ય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના વરદ હસ્તે થઈ રહ્યું હોય, અમને આજે કવાંટ નગરના તેમજ કવાંટ તાલુકાની સમગ્ર પ્રજાને ખૂબ જ આનંદ છે. તેમજ આ બસ ડેપોનું લોકાર્પણની અમે ખૂબ જ આતુરતાથી રાહ જોતા હતા અને આજે એનો અંત આવ્યો હોય અને આ ડેપો ચાલુ થવાથી સમગ્ર કવાંટ તાલુકાની પ્રજાને આ ડેપોનો લાભ મળશે. એના માટે અમે આપના માધ્યમથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ કવાંટ તાલુકાની સમગ્ર પ્રજા, કવાંટ નગરની સમગ્ર પ્રજા જે એક કિલોમીટર દૂર જઈ શકતી હતી એને આજે કવાંટ ગામમાંથી બસોની સુવિધા શરૂ થાય અને જે આજુબાજુથી ગામડામાંથી આવતા વિદ્યાર્થીઓને જે તકલીફ ને હાલાકી પડતી હતી એ હાલાકીનો અંત આજે આવી ગયો હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમને આનંદની લાગણી છે. હિપ હિપ હુરે, bharat માતા કે.